આદનપુર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે આવેલ પુરવઠા શાખામાં રેશનિંગ કાર્ડનું ઈ કેવાયસી કામ ચાલી રહ્યું છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં અરજદારોની લાઈન લાગેલી જોવા મળી રહી છે સમગ્ર પાટણ જિલ્લામાં ઈ કેવાયસીને લઈને ભારે ભીડ જોવા મળી રહી છે જેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કેવાયસી અર્થે આવતા ભારે હાલાકીનો સામનો કરવો મજબૂર બન્યા છે સમીર આદનપુર સાંતલપુર સહિત જિલ્લામાં અનેક તાલુકામાં ભારે ભીડ યથાવત જોવા મળી રહી છે જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે તેમજ નાના બુરકાઓ પણ દિવસ દરમિયાન ખાતા પીતા લાઈનોમાં ઉભા રહીને હેરાન પરેશાન બની રહ્યા છે સર્વર ડાઉન ના પ્રોબ્લેમ ને કારણે અવર કરતા વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે અત્યારે એક તરફ હાલ બે દિવસથી અસહ્ય ઉકરાટ અને ગરમી પડી રહી છે ત્યારે તાલુકા સેવા સદન ખાતર ઈ કેવાયસી માટે આવતા અરજદારોને ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે પુરવઠા શાખામાં અરજદારની લાઈન લાગેલી છે ત્યાં પીવાના મીઠા પાણીની પણ કોઈ સુવિધા નથી તાલુકા સેવા સદન ખાતે મુકાયેલ પાણીના કુલરમાં પણ પીવાનું પાણી ખારું આવતું હોવાથી અરજદારો ભારે પરેશાન બન્યા છે શાખાના અધિકારી દ્વારા આવતા અરજદારોને મીઠા પીવાના પાણીની વ્યવસ્થા પણ નથી ત્યારે એક તરફ અસહ્ય ગરમી અને ગરમી વચ્ચે પીવાના પાણીની વ્યવસ્થા નથી પીવાનું પાણી ખારું આવતું હોવાના કારણે અરજદારો પાણી પીવાનું યાદી રહ્યા છે ત્યારે યોગ્ય દિશામાં કાર્યવાહી કરવી જોઈએ તેમજ અહીં વારંવાર સર્વર ખોટકાઈ જતું હોવાથી અરજદારને વારંવાર ધક્કા ખાવા પડે છે આ બાબતે પણ ઘટતી કાર્યવાહી કરી ને હાલાકે ન પડી એ દિશામાં સાખા કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. કિલોમીટર થી આવું છું અને આ આવી એટલે કનેક્ટ ને પ્રોબ્લેમ હોય કાઈ ને કાઈ હોય ટકા કરીને પાછો જવાનું થાય છે એને જલ્દીથી આનું કોઈ નિરાકરણ લાવે આ છોકરા સ્કૂલ જાય એમને લઈ નાય પડે 4 દિવસથી

અમે 4 દિવસથી ધક્કા ખાઈ છે અમારો નંબર હજી આવ્યો નથી એટલે સરકારને રજૂઆત કરી કે આનું જલ્દી જલ્દી આનું કામ થાય અમારું એને કેટલા દિવસ થઈ થાય આ દિવસથી ધક્કા ખાય છે પબ્લિક હોય છે

વિચારવું પડે આના અંદર કલેક્ટરશ્રીને પગલાં લેવા પડે કે ભાઈ ગામડે પોતપોતાના જે તે વિસ્તારમાં જે તે પંચાયતમાં તલાટીઓને નિમણૂક કરી ત્યાં ઘરે ઘરે ફરવું પડે ત્યાં આપવું પડે ને કે પંચાયતમાં કેવાય સી કરાવી લે છોકરાઓ હેરાન ના થાય જેથી આ કોઈ આમ જનતા તકલીફ ના પડે મારું નામ સંજય કુમાર કાંતિલાલ ચંદુરા હું રાધનપુર ના વતની છું મારું નામ દેવ છે હું આજે પાંચ દિવસ કામ થતું નથી અને મારા પર રોજે પોતાનો ધંધો બગાડીને અને મને મારે અભ્યાસક્રમ બગડે છે જે અને હું નાના વધ્યા જેથી અમારા પાંચ દિવસ અને નિશાળ માંથી એમ કે છે કે તમે આધાર કાર્ડ નું ચીપીસી લેવા દો અને અહીંયા થી અહીંયા આવે તો પાંચ દિવસ ધક્કા ખાય છે

શના માટે આવ્યા છો કેવાયસી કરવા માટે કેટલા દિવસથી જતા થાય હું 4 5 6 દિવસથી ધક્કા ખાઉ છું બેટા ભાઈ નામ છે જેતરપુરા થાઉ 3 દિવસથી ધક્કા કો સતત બે દિવસ ધક્કા કો પૂરા દિવસ બગારી અને પાછું જાવું પડે છે ઉપરથી સરળ ડાઉન જ થાતું નથી બરોબર કમ્પ્યુટરનો એવો કોઈ વાંક નથી કે અધિકારીનો વાંક નથી ઉપરથી સરળ ડાઉન જે એક તો કે સુત જ નથી સરળ સોલ થાય ઉસાઈ બમાને પૂરો પૂરો અહીંયા સહકાર મળે એવું કામ કરો ઉપરથી એટલે ડાયરી બરોબર રાધનપુર તાલુકામાં મામદાર કચેરીમાં એક જ કીટ હોવાથી રોજ ને થી બસો પબ્લિક આવે છે બરોબર અને રોજની ની પચાસ થી સાહીઠ એન્ટ્રી થાય ધક્કા મૂકી એની વધારે થાય અને વધારે એક કીટ જરૂર છે તો કલેક્ટર સાહેબને વિનંતી કે નવી કીટ થઈ શકે છે નેટ ની કોઈ તકલીફ નહીં ભાઈ તમે કઈ જગ્યા ઉપર ઊભા છો હું તાલુકા સેવા સદનમાં ઊભો છું હાલમાં હા આ પાણી ઢોર ને પીએ એવું નથી એવું પાણી ખારું છે બરાબર અને હાલ વસ્તી ગમે ત્યાં ત્યાં પીવા આવે તો હાલ પણ બીમાર થાય હાલ તમે પણ જોઈ લો રૂબરૂ આવીને બરાબર ઓકે છો આપનું નામ છો